જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજે છે તારીખ સત્તર અને ભાઈના જે લગ્ન આવે છે, તો જો બધી તૈયારી હાલે. સવારના અત્યારે આઠક વાગ્યા છે અને બધા તૈયાર થઈ ગયા અને હવે ગોરબાપાની રાહ જોવે, આવી જાય એટલે લગ્ન વધાવી લઈએ. અને કાલે માંડવો છે, પરમ દિવસે જાન છે, તો એવું હાલે. મહેંદી ને એવું બધું તો કાલે કમ્પ્લીટ થઈ ગયું છે બધાયનું ને બધી તૈયારી ફૂલ થઈ ગઈ છે. આ બાજુ એક બાજુ બધું ખેતરનું કામય ચાલુ જ છે. જીરું પાકી ગયું એટલે મજૂર આવ્યા છે જીરું ઉપાડવા. જે સામે દેખાય આપણે મજૂર જીરું ઉપાડે અને ઘરે પ્રસંગ છે એટલે એ બધું તૈયારી હાલે.
હવે વધારે દુખણા નહીં હગે. પછી તમારા રિવાજ પ્રમાણે હો. હવે બીજી કરી બીજી બેન આવે તો એક જ છે એક એક લાઈન કરી નાખો. ચાર જણ હોય તો ચાર. હા, ચાર ચાર ચાર. એ તમારા રિવાજ પ્રમાણે રાખી દો. બધા બધા
ઓમ ગંધધરદૃશં સ્વાહા સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તેન બૃહસ્પતે વેદાય. ઓમ ગંધધરદૃશં ઈશ્વરી સર્વભૂતાનાં ચંદન નસતુ સ્વાહા નિત્યસ્મિન સર્વદા.
અહીં આવતો રે નકર પૂર્ણિમાનો પગ.
હા, થાપણ કહેવાય. હા, ચાર આવી ગયા. હા, એ ગોબાપા કે
હું તો ભલે હું આરતી કરું હાલ ઈ
થાપા મારો ભાઈ, થાપાનું કંઈક દેજો હો. આર્યું. આ પેટા લઈ લે.
હવે આ પેટા લઈ
રીના તાકો રીના. નેના.
હવે આ તમે મંદિરમાં અથવા ઊંચી જગ્યાએ રાખવાની. આ કંકોત્રીઓ વાંચીને આપી દો કે તમે આપી દો. આ તમારા આ લોકોને કરી દીધો.
હા હા, એ દઈ દેવાનું.
હરખી કરજો ને.
હા, તો લઈ લો ગોબાપા નો.
ઓમ ગંધધરદૃશં
લઈ લો.
લગ્ન લક્ષ્મી
કાંઈ
પાસોતમ ગંધસારં.
કોઈ રડવાનું ના હોય.
ઈશ્વરી જીભો કાઢો.
લગ્ન
ઓમ ગંધધરદૃશં ઈશ્વરી સર્વભૂતાનાં ચંદનમૃતૂપાભ્યાસદીપો
દાદા
સર્વદા.
મમતા શું કહેવાય, તું બધીને પછી સા પી, તું લાડ દઈ દેજે અટાણે, પછી પરમ દી તો નહીં મેળ હોય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફીટ થાય પણ તો અહીં બંધ તો થવી જોઈએ ને.
કઈ વાંધો નહીં.
હોય ને પણ ખીલી પેક કરવા જઈએ ને તો
આ છે ને શબ્દો એ વશમાં નથી આવતું આમ હો. એ તો પછી પેક થાય પછી આવીએ તો પેલા છે ને કોલર ની ઉપર રાખીને જ ફિટ કરી દે, પછી પાછી કોલર ઉપર પછી વહી જાય.
ઈ તો આવી ઈ તો થઈ જાય, ઈ તો થઈ જાય. અંદરથી અંદર ફીટ પેલા કર્યા તો એને
બહુ મોટું ગયું.
હા, આપણે પેલી એમ જ ગળામાં આ કોલર હું કડક છે ને.
એટલે ઓલું લાગે.
આ મીઠુંમાં ઓલું ન કરતો કાકાના કોલર
હું એમ કહું કે આ તો બધું વધતું જાય ભાઈ.
એ તો બાબા બાપુ પૂજી સ્વીકારી કો.
આ ચોકલેટ છે, આ ઓલી મુખવાસદાની મૂકવાનું છે આ બધું.
લે, ક્યાં ચોકલેટ છે?
પછી આ મુખવાસ છે,
હા,
લે લે, માર માર હાટું કોક
આ ચોખા છે,
મગ ને ચોખાઈ છે.
લેવું.
મારા આટલું કઈ પેડા નો રાખ્યા એ કઈ મેં કે ભાઈ આ આ તો અહીં આવતી
માર
બધાય
રહી.
પૂજી પૂરી થઈ ગઈ.
બટાટા, ટમેટા.
હવે પેટ પૂજાનું કામ કરી હોય, હવે પેટ પૂજા કરવાની છે.
કેટરસ વાળી બે આવી ગયું,
જુદા જુદા ગામની લઈ આવ્યા.
બધા અલગ અલગ.
બધાનું કહેવાય ત્યાં બધે બેઠા. ઓલી મીરાલી દીદી મહેંદી કરવા.
જો અત્યારે છ વાગ્યા અને બધો સામાન આવી ગયો
છોકરા બધા લીલા લેર કરે, ખુરશી ઉપર ચડે ને પથડાય ને ભંગાય ને.
અને અણવરની એન્ટ્રી થઈ ગઈ અત્યારે. વરાજા અરે હવે એટલા મોડા મોડા આવવાનું કારણ જણાવો જરાક.
કઈ નહીં, અમારે નિશાળે છોકરાની પરીક્ષા હોય ને શનિવારે, તો પરીક્ષા ભરીને પછી આવ્યું.
હા, ને હવે વરાજાની બાજુમાં જ રહેવાનું છે.
હા, ડાયો દીકો જ કર્યા રાખવાનો.
ના ના, એ બધું સાફ સફાઈ ને બધું કરવું પડે ને.
સાફ સફાઈ કરી કે આમ મામી બાને
ઝાટકી નાખવાની ક્યાંક.
આખા ખોખેરી નાખો જરીક.
તો આમાં માપી રાખજે બિચારું.
એવું હાલે.
હોય તો
ને છોકરાઓ જો અહીંયા ખુરશી ઉપર ચડીને બધા બેઠા ને રમે.
ના આવી ગઈ.
ગાદલા ગોદડા બધું આવી ગયું અને છાંયો થઈ ગયો અહીંયા.
જો ઓલો ઓલો કામ નો તો જો લોહી હાયરા હાયર છે કયું નો
આ બાજુ બાપા બેઠા આરામથી.
કાળો બુસ્કોટ પહેર્યો કે ભરત બધા જોવે ને મને કેવું કામ નતો જો
મમ્મી જા,
ધરાર કાળો શર્ટ પહેરીએ.
હા,
એટલા ગુજરાત હાથ થઈ
જીયાન ને બહુ મજા આવી ગઈ કા જીયાન?
હા, એ આવ્યો ભેગો ચાંદલો કર્યો એની કપારમાં.
લગાડ્યું ક્યાં લાગ્યું તું?
દેખાડતા જઈએ ને તારે ચાંદલો દેખાડતા, ચાંદલો અહીંયા દેખાડ, અહીંયા અહીંયા અહીંયા. એ કે લગ્ન ની વાર છે પણ ચાંદલો પેલા કરી જ લેવાનો.
જો અહીંયા લગાડ્યું જીયાન, જો ચાંદલો કર્યો આવીને ડાયરેક્ટ.
બરોબર વચમાં જ કર્યો. હવે નથી કરવાનો, હવે એક જ હતો છેલ્લો. હજી હવે નથી કરવાનો,
કરવું અમારે
હજી નહીં હો ભાઈ, હવે હવે બસ બે દી લગ્ન કરવા દી હરખાઈ.
હજી તો એક કરવાનો બાકી છે.
એવો તોફાની થઈ ગયો. અને હવે જો અત્યારે સાડા છ ગામમાં જવાનું છે બધાને જમવા. મહેમાન બધા આવી ગયા ને થોડાક આડાવડા થઈ ગયા, થોડાક અંદર રૂમમાં બેઠા. અને સાડા છ ગામમાં બધું જમવાનું સાંજનું રાખ્યું હતું, ત્યાં જાહું. સવારે માંડવો છે એ ગામમાં છે સમાજે, અને આપણા મોટા ભાઈના છોકરાનું નામ છે, બાકી હતું રહી ગયું તો એટલે એ બધું એકારે ગોઠવેલું છે. બપોર સુધી ત્યાં રહેવું ને બપોરે પછી પાછા વાડી આવી જાઉં. એટલે બપોર પછી બીજું બધું જે છે મામેરાનું ને પીઠીનું ને રમવાનું દાંડિયા રાસ ને એ બધું વાડીએ છે. હાલો હવે મારે ભેંસ દોવા જવાની છે.
વાહિંદા કરી આવજે હારી પર
તે વડલે ભેંસને બાંધી આવ્યા ને ત્યાં આપણે જાય. જો વરાજો કેમ લાગે બાકી એન્ટ્રી પડે વરાજાની તો
કાઠલીમાં તો કાઠલી પહેરી જોઈ લે બાકી તો રાજો તો એને જ કહેવાય ને બસ.
કા પાર્થ કેવા લાગે કાકા? હમ બોખો થઈ ગયો, દાંત પડી ગયો એક. તારે નામ છે ને કાલે તારું નામ માંડવાનું છે ને?
હાલે તો વચમાં જ દાંત પડી ગયો,
હમ
આજ પડ્યો,
વચલો જ દાંત પડી ગયો રીતસર. આવ કેટલા એ કેટલા
બધે બધે અસલમાં
કેવી મજા આવે પાર્થ?
આજ થી જ પડ્યો, આજે જ પડી ગયો.
એ આમ તો જો કાકાના લગ્નમાં કેવી મજા આવે? બહુ મજા આવે કે મોજ આવી ગઈ કા?
બસ
એમ કાલ શું છે આપણે ભાઈ?
એ બ્રિજા, તમારી તૈયારી તો કરો.
કાકા લગન
કઈ કઈ ગીતની તૈયારી હતી?
કાલ આજ શું છે તો
આજ ખબર નથી
ખબર નથી? પરમદી
કે કાકા લગન
કાકા લગ્ન જ છે હમણાં કઈ એમ કા. હારું હારું હાલો હું જાઉં, બોલો મને બોલાવતો હતો ને.
બ્રિજાન જીયા કઈ તૈયારી કરે ડાન્સની, ખબર તને?
હા, ઓલું ખડનો લોહીયો લઈને જવાનું છે.
હા, અને અમારે જો આ બ્રિજા ડાન્સની તૈયારી કરે, બે દિવસથી જ કરે, બે દિવસથી ડાન્સની તૈયારી કરે કે મારા મામાના લગ્નમાં ડાન્સ કરવો. તો જોઈ કેવો કરે.
મામુ કી શાદી
બીજાને તો લ્યો તો બીજા
કા બ્રિજા કેવો તૈયારી કરી કે જોઈ બધાને થઈ ગઈ તૈયારી?
બધું થઈ ગયું.
એમ બે દીમાં બધું કરી લીધું.
બે ડાન્સ ને બે દિન તૈયાર થઈ ગઈ.
કોઈ શક એમ કહેવાય, કોઈ શક
અરે વાહ વાહ. એ કે કોઈ કરે કે ના કરે મારે તો કરવો જ છે. ધરાર એને તૈયારી કરી, હવે જોઈ કેવો કાવડે. હાલો મારું મૂડ થયો.
ના તમે જઈ આવો.
ઓલું લોહીયું લેતી.
તો આ છે અમારા ગામનો સમાજ, જે હાલમાં બન્યો છે અને કામ હજી ચાલુ છે સમાજમાં. તો બસ જો અત્યારે સમાજે જમવા આવ્યા છીએ સાંજે અને પાછા વહી જશું વાડી અને કાલે સવારે છે માંડવો, તો કાલ સવારે પાછા અહીંયા વહેલા વહેલા પહોંચી જશું. અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરતા જાજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
બધે જાવું. બીજા તો કોણ જોહે?